હેલો એવરીવન, મારું નામ સ્નેહલ નસીત છે. હું gandhinagar રહું છું. મને જુલાઈ મહિનામાં Meniscus tear રાઈટ લેગમાં થયું હતું. ડૉક્ટરના કહેવા પ્રમાણે મને માઇનોર એમાં ગાદીમાં તિરાડ પડ્યું એવું જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદ મેં પચીસ દિવસ બેડ રેસ્ટ કર્યો હતો અને મનમાં એક ગભરામણ હતી કે હવે રેગ્યુલર ચાલી શકીશ, દોડી શકીશ કે કૂદકા મારી શકીશ, એ બધી બહુ જ મગજમાં રહ્યા કરતું હતું અને એક ટાઈપનો ડર રહેતો હતો ચાલવામાં. ત્યારબાદ મને અ, એક મિત્ર થ્રુ અનંત રીહેબ કેરના ડૉક્ટર શુભમ ઠક્કર અને ડૉક્ટર સિદ્ધાર્થ ઠક્કરનો સંપર્ક થયો હતો. એ સર લોકોએ મને પહેલા દિવસે મળી અને આખી મારો એમઆરઆઈ રિપોર્ટને બધું ચેક કરી અને જણાવ્યું હતું કે Meniscus tear કે એવું મને કંઈ છે નહીં અને આખી મને જે એમની ટેબ્લેટમાં એક એપ છે એના થ્રુ બેઝિક સમજણ આપી હતી કે જેનાથી મારો સિત્તેર ટકા મગજનો વહેમ હતો એ દૂર થઈ ગયો હતો. એટલે એ એક મને બહુ મોટી રિલીફ મળી હતી કે ભાઈ, મને કંઈ તકલીફ નથી. અને ત્યારથી મારી ટ્રીટમેન્ટ એમણે ચાલુ કરી હતી. એ ટ્રીટમેન્ટના કારણે ખૂબ જ ટૂંકા સમયમાં મારું ચાલવાનું એકદમ રેગ્યુલર થઈ ગયું. હું મારી જે નોર્મલ સ્પીડ હતી ચાલવામાં એ મારું ચાલવાનું ચાલુ થઈ ગયું. લગભગ ચારથી પાંચ કિલોમીટર હું કોઈ પણ જાતના દુખાવા વગર ચાલી શકું છું, દોડી શકું છું અને જમ્પથી લઈ બધું કરી શકું છું. અને અ, બંને સરોએ મને ખૂબ જ એક આમ મોટિવેશન પૂરું પાડી અને ખરેખર કંઈ બીમારી નથી એ એમણે પ્રૂવ કરી આપેલું હતું, જેના લીધે આજે મને ખૂબ જ સારી અ, ચાલવામાં અને બીજી બધી પણ સમજણ પડી છે આ તે અને કોઈ તકલીફ નથી રહી હવે. એટલે હું એ બંનેનો અને અનંત રિહેબ કેરનો ખૂબ ખૂબ આભારી છું. Thank you.